ghandhinagar આરોગ્ય વિભાગના કર્મચારીને આયુષ્યમાન કાર્ડ કૌભાંડમાં સંડોવણી ખુલી છે અને ahmedabad ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. પરંતુ સવાલ તે ઊભા થઈ રહ્યા છે કે નાયબ નિયામક અત્યાર સુધી કરતા શું હતા? સવા વર્ષથી આ મિલાપ પટેલ છે તે કૌભાંડ આચરી રહ્યો હતો, તે સમયે શું તમે બિરદાવતા હતા? વિગતવાર વાત કરવી છે આ મિલાપ પટેલની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ખ્યાતિ હોસ્પિટલના કારનામા બાદ ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે અને એક બાદ એક આરોપીઓની ધરપકડ કરી રહી છે. ghandhinagar જૂના સચિવાલયમાંથી આરોગ્ય વિભાગમાં આ ડેટા એન્ટ્રી ઓપરેટર તરીકે કોન્ટ્રાક્ટમાં કામ કરતા મિલાપ પટેલની પહેલી ધરપકડ કરવામાં આવી છે. આ મામલે આરોગ્ય વિભાગના જ આ નાયબ નિયામક pmjayના છે યુબી ગાંધી કહી રહ્યા છે કે તે સવા વર્ષથી અહીંયા હતો અને તે કોન્ટ્રાક્ટમાં કામ કરી રહ્યો હતો. પરંતુ સૌથી મોટો સવાલ તે ઊભો થઈ રહ્યો છે કે તમારી છત્રછાયા માટે તમે જે ઓફિસમાં બેસો છો એ જ ઓફિસમાં આ મિલાપ પટેલ કૌભાંડ આચરી રહ્યો હતો, તો શું આપને કોઈ માહિતી નહોતી? મિલાપ પટેલની ધરપકડ કરી દેવામાં આવી છે અને તેનું મુખ્ય કામ હતું સ્ટેટ એન્ટી ફ્રોડ, જે સાફુ તરીકે ઓળખાય છે, તેનો તે મુખ્ય સભ્ય હતો અને તેનું કામ હતું કોઈ પણ હોસ્પિટલની કમ્પ્લેન આવે તો તેમના સાથે તેણે સંકલન રાખવું, ઉચ્ચ અધિકારીને ધ્યાન દોરવું અને ઉચ્ચ અધિકારી જે પ્રકારે નિર્દેશો આપે તે મુજબ તે હોસ્પિટલોનું ધ્યાન દોરવું. મિલાપ પટેલની ગઈકાલે રાત્રિના સમયે જ ક્રાઇમ બ્રાન્ચે અટકાયત કરી છે અને હવે તેની ધરપકડ બાદ આ pmjayના યુબી ગાંધી જે નાયબ નિયામક છે તેમણે પણ નિવેદન આપ્યું છે.
મિલાપ પટેલ ડીપીસી તરીકે ફિલ્ડમાં કામ કરતા હતા અને છેલ્લા 1.25 વર્ષથી pmjay કચેરીમાં એમને ટ્રાન્સફર કરીને એમને પ્રોજેક્ટ ઓફિસર તરીકે અહીંયા કામગીરી સોંપેલી હતી. Project officer MND monitoring and evaluation, એટલે જે બધી ફરિયાદો અને હોસ્પિટલોની આવે એનું બધું સંકલન કરવાનું અને એના અનુસંધાને મિટિંગો ગોઠવીને જે પણ યોગ્ય નિર્ણય લેવાય એ હોસ્પિટલોને જાણ કરવાની, એ એમની મુખ્ય કામગીરી હતી.
કેટલા સમયથી પ્રોજેક્ટ ઓફિસર તરીકે અહીંયા પછી ટ્રાન્સફર થઈ ડીપીસી હતા?
લગભગ સવા વર્ષથી અહીંયા pmjay કચેરીમાં કામ કરતા હતા.
સર, જે પ્રકારે ક્રાઇમ બ્રાન્ચે એમને એક ધરપકડ કરી છે, ત્યાર પછી તમારે ક્રાઇમ બ્રાન્ચ સાથે કે કોઈની સાથે કોઈ સંવાદ થયો છે અને આ કેસમાં એમને શું કામ ઉપાડવામાં આવ્યા?
ક્રાઇમ બ્રાન્ચ આખી બધી પીએમજેની પ્રક્રિયા સમજવા માટે છેલ્લા અઠવાડિયાથી 10 દિવસથી નિયમિત રીતે એ લોકો અમારા બીઆઈએસ કાર્ડ કઈ રીતે બને છે, કઈ રીતે ક્લેમ સેટલમેન્ટ થાય છે, કઈ રીતે પ્રીઓથ અપાય છે, એના માટે પ્રીઓથની ટીમને પણ બોલાવેલા છે. અમારે IT ટીમને પણ કાર્ડની જનરેશનની કામગીરી સમજવા માટે બોલાવે છે. ક્લેમ ટીમ પણ ત્યાં આગળ એ લોકો સાથે એમને સમજાવેલું છે. એટલે એમને પીએમજેની બધી પ્રક્રિયા સમજવાની હોય છે, એટલે આ બધા અધિકારીઓ, કર્મચારીઓને એ લોકો વન બાય વન ત્યાં સમજવા માટે બોલાવતા હોય છે.
ખાસ કાયમી કર્મચારી હતો કે કોન્ટ્રાક્ટ પર હતો? અને કોન્ટ્રાક્ટ પર હતો તો કોના અંદર આવતો હતો? હેલ્થમાં આવતો હતો, એનએચએમમાં આવતો હતો, એસએચએમાં આવતો હતો કે શેમાં આવતો હતો?
એ ડીપીસી તરીકે એસએચએમ આવે, અમારી જે કેન્દ્ર સરકારની 60-40ની ગ્રાન્ટ આવે, એમાંથી એનએચએની એસએચએમમાં પગાર ગ્રાન્ટ આવે અને એમાંથી એમને પગાર થતો હતો.
તમને કોઈ ક્રાઇમ બ્રાન્ચે ઇન્ફોર્મ કર્યું હતું કે આ પ્રકારનું ઘટનામાં આવું એમનું નામ ધ્યાનમાં આવી રહ્યું છે અથવા તો?
ક્રાઇમ બ્રાન્ચે એવી વાત કરી હતી કે એમનો એક જે કાર્ડ જનરેશનનું જે ગ્રુપ છે એ ગ્રુપમાં એમનો નંબર છે, એટલે અમારે એમની વધારે તપાસ કરવી પડશે, એ રીતની વાત થઈ હતી ને કે અમારે બીજી બે વખત એમને બોલાવવાના છે, એટલી ચર્ચા થયેલી હતી. એ લોકો વધારે કોઈ ચોખવટ કરતા નથી હોતા.
સાહેબ, નાયબ નિયામક તરીકે હવે પછી આમાં આ કેસમાં શું કોઈ પગલાં લેવાયા, શું એમાં એ થયું?
બીજા કોઈ
ના, પીએમજેમાં અધિકારી દ્વારા પણ જે જરૂરી લાગ્યું છે એ પગલાં અગાઉ પણ લીધેલા છે અને આવી રીતનું કોઈ ઇન્વોલ્વમેન્ટ સ્ટાફ કચેરીના કોઈ કર્મચારીનું નીકળે તો બીજા કોઈ કર્મચારીઓને પણ આવી રીતે ક્યાંય ઇન્વોલ્વમેન્ટ નથી. અમે અમારી રીતે ખાસ તપાસ કરીશું.
મિલાપ પટેલ સામે કોઈ પગલાં?
સર, ખ્યાતિ સિવાય કોઈ બીજા હોસ્પિટલ મેનેજમેન્ટ સાથે જોડાયા હોય એવું કોઈ માહિતી છે?
કોની વાત?
મિલાપ.
સાહેબ.
ના, મિલાપભાઈ ફૂલ ટાઈમ અહીંયા જ કામ કરતા હતા, એટલે સવારે થી સાંજ સુધી અહીંયા જ હતા. બીજી કોઈ હોસ્પિટલ સાથે ક્યારેય જોડાયેલા.
ઓકે.
કાર્ડનું કામ સાહેબ, એનું કયા પ્રકારનું હતું? કાર્ડના pmjay સંદર્ભે?
pmjay કાર્ડમાં અમારે ક્યારેક ઇમરજન્સીમાં પણ કાર્ડ બધા એપ્રુવલ માટેની રજૂઆતો આવતી હોય કે ભાઈ કોઈ કાર્ડ જનરેશનનું અમારું કામ બેકલોગ 50,000નું બી હોય ઘણી વખત, તો કોઈને ઇમરજન્સીમાં સારવાર લેવી હોય તો કાર્ડ એપ્રુવલ માટે લોકો કચેરીનો એપ્રોચ કરે અને પછી કે ભાઈ અમારું આ કાર્ડ એપ્રુવ કરવાનું છે, તો એ લોકો અમારી પાસે 3-4 જણાના અમારા કાર્ડ એપ્રુવલના આઈડી હોય ને, એ લોકો એમાંથી લોકો જોઈને એનું કાર્ડ મેચ થતું હોય તો એપ્રુવ કરે. આ રીતની એ લોકોને અમારે સુવિધા આપેલી હોય છે.
એટલે એ એમના અંતરની બાબત.
એમાં એમની પાસે એ રીતનું આઈડી હોય.
આમ આયુષ્યમાન કાંડમાં જે પ્રકારે એક પછી એક કૌભાંડો સામે આવી રહ્યા છે તેને જોતા પોલીસને ક્યાંક ને ક્યાંક શંકા લાગી રહી છે કે આ કૌભાંડોમાં મોટા ભાગના કોન્ટ્રાક્ટમાં રહેલા કર્મચારીઓ સંડોવાયેલા છે અને તેમના સાથે જે કાયમી સરકારી કર્મચારીઓ છે તેમની સાંઠગાંઠ હોઈ શકે. આ મામલે પોલીસ પણ તપાસ કરી રહી છે. પહેલી આરોગ્ય વિભાગ સાથે જોડાયેલા વ્યક્તિની ધરપકડ થઈ છે અને બે શકમંદો છે તેની પણ અત્યારે પોલીસ પૂછપરછ કરી રહી છે. પરંતુ સવાલ હજી ઊભા ને ઊભા છે કે આરોગ્ય વિભાગની ઓફિસમાં જ બેસી આ વ્યક્તિ 1.25 વર્ષથી આ આયુષ્યમાન કાર્ડના કૌભાંડના ધંધા કરતા હતા તો ઉચ્ચ અધિકારીઓ શું કરી રહ્યા હતા? જોઈએ આ મામલે ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં હજી શું નવું ખુલે છે. આ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને જોવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.